નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અમરેલીના રાજુલા શહેરમાં જય માતાજી યુવા ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જય માતાજી યુવા ગ્રુપ દ્વારા મહિલા પાર્ટી પ્લોટનું આયોજન કરવામાં આવ્યું હતું. માત્ર ફ્રી પાસ આયોજનમાં મહિલા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓની ફ્રી એન્ટ્રી રાખવામાં આવી હતી. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ મા અંબાજીની આરતી કરી હતી. ધારાસભ્ય સાથે વેપારીઓ સહિત લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. નવરાત્રી મહોત્સવમાં જય માતાજી યુવા ગ્રુપ દ્વારા મહિલા પાર્ટી પ્લોટનું આયોજન, જેમાં મહિલાઓની ફ્રી એન્ટ્રી રાખવામાં આવી હતી. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ મા અંબાજીની આરતી ઉતારી હતી.